નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પરસોત્તમ રૂપાલા વિવાદને લઈને મોટી જાણકારી સામે આવી છે. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રાજપૂત સંસ્થાની સંકલ્પ સમિતિ દ્વારા રાત્રિના મુખ્યમંત્રી સહિતના મોટા નેતાઓ સાથે બેઠક કરી રૂપાલા ઉમેદવાર કરતા અટકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમ છતાં સોળ એપ્રિલના રોજ પરસોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ લોકસભા બેઠક પર પોતાનું ઉમેદવારી ફોર્મ ભરી દેવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, જ્યારે પરસોત્તમ રૂપાલાના ઉમેદવારોનું ફોર્મ ભરતા હવે સંકલન સમિતિ દ્વારા ભાજપમાં સ્પષ્ટ બહિષ્કાર સાથે રણનીતિ જાહેર કરવામાં આવી છે. તેની સાથે પાર્ટ ટુની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. સંકલન સમિતિ દ્વારા સોળ એપ્રિલના પ્રેસ કોન્ફરન્સ કરી રૂપાલા વિરુદ્ધ આંદોલનને હવે ભાજપ વિરુદ્ધનું આંદોલન બનાવી રણનીતિ જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આજે રામનવમી નિમિત્તે ભગવાન શ્રીરામ રાજ્યના ઘોષણા સાથે પરસોત્તમ રૂપાલા નહીં પરંતુ હવે ભાજપ સામેની રણનીતિ જાહેર કરવામાં આવી છે. તેની સાથે રામનવમી આંદોલનના દ્વિતીય ચરણમાં હવેથી ભાજપમાં સ્પષ્ટ બહિષ્કાર કરશે અને ગુજરાતમાં જ્યાં જ્યાં પણ ભાજપની સભાઓ કાર્યક્રમ થશે ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા કાળા વાવટા ફેરવી શાંતિપૂર્વક ભાજપના કાર્યક્રમનો વિરોધ કરાશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.